આ વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરો. જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો.
પ્રથમ સમરીએ પાટના ધણી ગણપતિ ભગવાન તુમના, પછી સમરીએ મારી ભગવતી સરસ્વતી તમના, પછી સમરીએ મારી એ અજમલ ભુવાની નાગણેશ્વરી રે. ઓ ભાઈ ઓ પાવળિયા, કે મારી મોડાસા તાલુકામાં અરવલ્લી જિલ્લામાં લઈ જવું ગોમ કેવરાય છે ભાઈ, કે મારા અજમલ ભાઈ ભુવાજીની હાચી મોહન માયા, મારી નાગણેશ્વરી માતાનો બહુ જબરો કોમનો નોમો છે ભાઈ. અરે રે મારી વણઝારા પરિવારની સધીન મેલડીના ડંકા વાગી સી. ઓ પાવળિયા, ઓ મા સધી મેલડી મહાકાળી ચેહર ગોગા, આ દુઃખની વેળાએ દુઃખના દાડે તમારો જેવો દેરો મારા અજમલ ભુવાજીને ના મળ્યો તો ભાઈ. અરે રે અમલઈ જેવું ગોમના ટાટલા જેવો નિહળો ગવરાયો, માતા મારી મેરા માએ નોમના નિશાન ના રાશ્યો તો દુનિયા ઓળખોત ની માં. ઓ મા દેવી આવા કાળા કળિયુગમાં મારા અજમલભાઈ ભુવાજીના સદાય માટે હાચવ્યા છે ને હાચવી રાખજે માં સધી મેલડી. પાવળિયા જોડો ન સતન વેળાથી અરે રે ભાઈ ઢોલી વાંભળો ના, આજ મન ભુવાજીના એક દાડો કોઈ હગું નતું એ દાડ મારી વેળાની વાજેણ સધી મેલડી જેવું દેરું મળ્યું છે ભાઈ. કે ઓ મા, એક દાડો કુટુંબના કબેરું કોઈ ઓળખતું નતું, બોલાવતું નતું દેરા. ઓ મારી વેળાની દેવી, તું ના હોત તો આ દુનિયા હેડવાનો માર્ગ ના લ. ખમા મારી મોડાસા તાલુકે એ અરવલ્લી જિલ્લે અમલઈ ગોમે બેહનારી રે. અરે રે પાવળિયા વાભળો ને, અજમલ ભુવાની વેળા એક દાડો ઘેર નથી લ્યા, દુઃખનો કોઈ પાર નતો એ દાડ મારી સધી મેલડી ચેહર ગોગાએ વેળા વાળી સમા. આ દુનિયામાં કહેવત છે કે જેના ઉમરા વાળી હવળી ના ડુંગરા વાળી હવળી એમની કુળદેવી નાગણેશ્વરીએ દયા કરી ભાઈ. ઓ મા, મારા અજમલ ભાઈ ભુવાજીના વણઝારા પરિવારમાં સદાય માટે માં રાજા બનાયા, જગતમાં રાજા કરીને ફેરવજે માં. અરે ઢોલી પાવળિયા નાગણેશ્વરી જેવી માતા મળી ના, સધી જેવી મેલડી જેવી માતા મળી નો ભવ સુધરી જ્યો ભાઈ. કે અજમલ ભાઈ ભુવાજી, આ ભવે આવી માતા મળી, ભવો ભવ મળજો.
અમલઈ જેવું ગોમના મારા મોડાસા તાલુકામાં અરવલ્લી જિલ્લામાં મારી વેળાની સધી મેલડી મહાકાળીનો ડંકો વાગસ. ઢોલી વગાડો વગાડો દેવોની જેવી વાતો સી. ખમા ખમા મારા અજમલ ભુવાજીના. અરે રે માં, તમારો જેવો દેરો ના મળ્યો તો આ દુનિયામાં કોઈ હગું નતું એ દાળ મળનારી મારી અજમલ ભુવાજીની વાજેણ હોય તો ભાઈ. એ મારા મોડાસા તાલુકે નોમો રાખનારી નાગણેશ્વરી.